Dabhoi Dashalad મહિલા મંડળ તથા સખી એનજીઓ પરિવાર vadodara દ્વારા શ્રીકૃષ્ણ લીલામૃત દશમ સ્કંદ પંચ દિવસીય સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ દશાલાડ મહિલા મંડળ તથા સખી એનજીઓ પરિવાર vadodara દ્વારા શ્રીકૃષ્ણ લીલામૃત દશમ સ્કંદ પંચ દિવસીય સત્રનું આયોજન vadodara શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં વ્યાસપીઠે યુવા વૈષ્ણવ આચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી શરણમકુમાર મહોદયના મુખારવિંદથી કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આજે પ્રવચન સત્રના પ્રારંભ કૃષ્ણ લીલામાં મોટી સંખ્યામાં વૈષ્ણવજનોએ લાભ લીધો હતો.
ઉડીને ફૂલ પર જઈને બેસે છે અને ફૂલમાંથી રસ લઈ રહી છે અને રસ લેતા લેતા બહુ જ મદમસ્ત થઈ રહી છે, આનંદિત થઈ રહી છે. પાછી જ્યારે એ મધમાખી ઉડીને છત્તામાં જઈને બેસે છે ત્યારે મધમાખી જુએ છે કે ગૌશાળામાં ગાયે છાણ કર્યું છે અને એની ઉપર માખી આવીને બેસેલી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.